રજવાડી સ્ટાઇલના એલિવેશનવાળો ટુ અને થ્રી બીએચકે પ્રીમિયમ પ્રોજેક્ટ તમારા માટે લઈને આવ્યો છું. આવો પ્રોજેક્ટ અત્યાર સુધી આ વિસ્તારમાં તમે નહીં જોયો હોય. આપણે વાત કરી રહ્યા છે ગોકુલ પેલેસની, જે હંસપુરા બસ સ્ટેશન પાસે આવેલો છે. આ પ્રોજેક્ટમાં એકસો પાસઠ ફ્લેટ છે, જેમાં એકસો દસ ટુ બીએચકે અને પંચાવન ફ્લેટ થ્રી બીએચકેના છે. આ પ્રોજેક્ટની ખાસ વાત એ છે કે તમને એક ફ્લોર પર ત્રણ લિફ્ટ મળે છે, એ પણ દસથી બાર પેસેન્જરની, અને પર્સનલ ફોયર બધાને જ મળશે. છ ફ્લેટ વચ્ચે કોમન ફોયર સાહીઠ બાય દસનો છે, એટલે કે પચાસથી સો માણસનું ફંક્શન તમે તમારા ફોયરમાં જ કરી શકો છો. બે બ્લોક રહેશે, જેમાં બે બ્લોક વચ્ચે સો બાય સોની ઓપન સ્પેસ છે, જેમાં બધી જ એમિનિટીઝ આપવામાં આવેલી છે. બધા ફ્લેટમાં તમે બાલ્કની રોડ વ્યૂ મળશે, કારણ કે આ બિલ્ડિંગ બે રોડની કનેક્ટિવિટીમાં છે, જેથી હવા ઉજાસ, એર વેન્ટિલેશન તમને ભરપૂર મળવાનું છે. કનેક્ટિવિટીની વાત કરું તો school, hospital, mall, S P ring road, A M T S, B R T S, રોજિંદા સામાન માટે બધી જ વસ્તુ વોકિંગ ડિસ્ટન્સ પર અવેલેબલ છે. તો રાહ શાની જોવો છો? આવા પ્રોજેક્ટ શોધવામાં બહુ વાર લાગે છે. આજે જ વિઝિટ કરો. સ્ક્રીન પર નંબર આપેલો છે, કોલ કરો ડાયરેક્ટ બિલ્ડરને અને બુક કરાવો તમારું રજવાડી સ્ટાઇલનું ઘર.